આવજો રે. એ આવજો રાજે દરબાર, પરદાન બોલાવે માતાજી આવજો રે.
આવજો રાજ દરબાર, આજ પરદાન બોલાવે માતાજી આવજો રે.
આજે પરદાન બોલાવે માતાજી આવી અરે. આવ્યા રાજે દરબાર, પરદાન બોલાવે માતાજી આવી રે. અરે હા પ્રધાનજી, અત્યારે રાજ દરબારમાં મને શા માટે બોલાવ્યા?
મહારાજા બોલાવે છે.
બહુ સારું. આજે સતી રે આવીને રાયને ચરણે નમે, નમન કરે વારંવાર. સતી રે આવીને રાયને શરણે નમે.
નમણો કરે વારંવાર, આજ સતી રે આવીને રાઈને નમણો કરે.
આજ મારા સ્વામીના દિલડા રે કે ઉદાસ જણાય. કોણે કીધા કડવા વે, સ્વામીના દિલડા રે કે ઉદાસ જણાય.
કોણે કીધા કડવા વે, સ્વામીના દિલડા રે કે મયુદાસ જણાય.
કેવા મુખ નાય બોલા સ્વામી તમે કેમ રે લીધા? એવો મારો સુરે થયો અપરાધ, મુખ નાય બોલા સ્વામી તમે કેમ રે લીધા?
એવો મારો સુરે થયો અપરાધ, એવા મુખ નાય બોલા સ્વામી તમે કેમ રે લીધા?
એવા કોણ રે દો ભાવા તમારા દિલડા? કરો મને તમારા દિલડાની વાત, કોણ રે દો ભાવા તમારા દિલડા?
કરો મને દિલડાની વાત, એવા કોણ રે દુભાયા સ્વામી તારા દિલડા?
વાતે અજમલ કહું ને સતી સાંભળો રે. એ કરું મારા દિલડાની વાત, અજમલ કહું ને સતી સાંભળો રે.
કરું મારા દિલડાની વાત, એવા અજમલ કહું ને સતી તમે સાંભળો રે.
આજે અમે રે ગયા તા નગરીમાં ફરવાને રે. આજે જાતા રે ખેડૂતો પાછા વળિયા રે. એ સુકન રે નહીં સતી મારા કોઈ દાતા રે, ખેડૂતો પાછા વળિયા રે.
સુકન લેની સતી મારા કોઈ દાતા રે, ખેડૂતો પાછા વળિયા રે.
આજે અમે રે ગયા તા બગીચામાં ફરવાને રે. આજે જાતા રે રાય કે રે આણા પાછા વાળિયા રે.
આજે જાતા રે રાય કે રે આણા પાછા વાળિયા રે.
એ સુકન રે નહીં સતી મારા કોઈ રાણ, જાતા રે રાયકા પાછા રે વળ્યા.
સુકન લેની સતી મારા કોઈ જાતા રે અને રે આણા પાછા વાળિયા રે.
આજે પોકરણ ગઢની પ્રજા સતી મને મેણલા બોલે. એ અજમલ વાંધિયો કહેવાય, પોકરણ ગઢની પ્રજા સતી મને મેણલા બોલે.
અજમલ વાંધિયો કહેવાય, પોકરણ ગઢની પ્રજા સતી મને મેણલા બોલે.
આજે જીવ કરતા રે મરવું સતી પ્યારું લાગે રે. એ ભલો મારો વાંજિયો અવતાર જીવવા કરતા રે મરવું પ્યારું રે લાગે.
ભલો મારો વાંજિયો અવતાર જીવવા કરતા રે મરવું સતી સારું રે લાગે.
આજ મારે લાસા રે લક્ષ્મીને સગુણા તણ તણ દીકરી, કેવી રીતે વાંજિયા કહેવાય? લાસા રે લક્ષ્મીને સગુણા તણ તણ દીકરી,
કેવી રીતે વાંજિયા કહેવાય? લાસા રે લક્ષ્મીને સગુણા ત્રણ રે દીકરી.
અરે હા સ્વામીનાથ, આપને તો લાસા, લક્ષ્મી અને સગુણા આવી ત્રણ ત્રણ દીકરી છે, છતાં કેવી રીતે વાંજિયા કહેવાય?
અરે સતી, લાસા, લક્ષ્મી અને સગુણા એમ ત્રણ ત્રણ દીકરીઓના કિલોલથી સતી આપણે આજ આ નગરની અંદર ઊંચું માથું કરીને ચાલતા સતી, પણ આપણી સમજણમાં બહુ મોટી ભૂલ હતી. આજ આ પોકરણગઢની રયતે સતી આપણી આંખ ઉગાડી છે. અરે સતી, આપણા નગરની રયત સતી એવું કહે છે કે દીકરી તો એક પારકા ઘરની આશ કહેવાય. આજે પરણાવશું એટલે કાલ પોત પોતાના સાસરે ચાલી જશે. અરે સતી, જો ભગવાને આપણા નસીબમાં એકાદ પાડો બબડો લૂલો લંગડો જો પુત્ર આપ્યો હોત ને સતી, તમારા ગયા પછી આ પોકરણગઢનું રાજ સંભાળે જ સતી, પોકરણગઢનું રાજ સંભાળે. અરે સતી, એટલું તો નહીં, પણ આજ આપણા જ નગરની રયત મને ડગલે ને પગલે વાંજિયાનું મેણું મારે. અરે સતી, મારું મુખ પણ જોવા માંગતી નથી. આવા વાંજિયા મેણામાં જીવવું સતી, એના કરતા તો મોત પણ મને વાલું લાગે.
પણ છતાં આપણો ક્ષત્રિય ધર્મ એવું કહેશે સતી કે રાજા એક પ્રજાનો બાપ છે, એટલે આપણા નગરની પ્રજાનું કલ્યાણ કરવા, મારી કાયાનું કલ્યાણ કરવા સતી મારે શિવના શરણોમાં જવું છે, ભગવાન ભોળાનાથની તપસ્યા કરવા જવું છે સતી. એટલા માટે તમને રાજ દરબારની અંદર બોલાવ્યા છે સતી. જેમ બને એમ ઝડપથી રાજી ખુશીથી શિવના શરણોમાં જવાની રજા આપો.
અરે હા સ્વામીનાથ, શિવના શરણોમાં જાવ હોય તો મારી કોઈ ના નથી, પરંતુ આપની દીકરી સગુણા આજે સોળ સોળ વર્ષની ઉંમર લાયક થઈ છે, તો તેમના લગ્ન કરીને તમે હસતા મૂકી જાજો.
અરે હે મારા નાથ, અવાજિયા મેણા ખાતર મારી દીકરી સગુણાના લગ્ન પણ ભૂલી ગયો. હે પ્રભુ, આવા વાંજિયા મેણા કદાપી કોઈને દેશો નહીં પ્રભુ, કદાપી કોઈને દેશો નહીં. અરે પ્રધાનજી, રાજ દરબારમાં ગોરદેવને બોલાવો.
અરે જી મહારાજા, બહુ સારું. એ આજે પરધન બોલાવે ગોરદેવ આવજો રે, એ આવજો રાજે દરબાર. પરધન બોલાવે ગોરદેવ આવજો રે.
એ આજે પરદાના બોલાવે ગોરદેવ આવ્યા રે. એ આવ્યા રાજે દરબાર, પરદાના બોલાવે ગોરદેવ આવ્યા રે. અરે પ્રધાનજી, અત્યારે મને રાજ દરબારમાં બોલાવવાનું કારણ?
અરે મહારાજા બોલાવે છે.
અરે મહારાજાનો દેહો. અરે મહારાજા, અત્યારે મને રાજ દરબારમાં બોલાવવાનું કારણ?
અરે પધારો ગોર મહારાજ, પધારો. અજમલના દરબારમાં તમારું સ્વાગત છે. અરે ગોર મહારાજ, બોલાવવાનું કારણ એક કોણ કે આપણી દીકરી સગુણા અત્યારે સોળ સોળ વર્ષના ઉંમરલાયક થઈ ચૂક્યા છે, તો તેમના ટકોને શ્રીફળ લઈ તમે દેશ જાઓ પરદેશ જાઓ, કોઈ સારામાં સારું રજવાડું જોઈ બેન સગુણાને લાયક મૂર્તિઓ જોઈ શ્રીફળ દઈ વહેલાસર પાછા આવજો.
બહુ સારું મહારાજા. આજે પોકરણ ગઢથી ગોરદેવ ચાલ્યા રે. એ સાલા દેશ ને વિદેશ, ચાલા દેશ ને પરદેશ, આજે પોકરણ ગઢ ગોર દેવ ચાલિયા રે.
આજે કોણ કે હું પિંગલગઢનો રાજા રે, પટિયાર હોય મારા નામ, કોણ કે પિંગલગઢનો રાજા રે.
પઢિયાર હોય અમારા નામ, કોણ કે પિંગલગઢનો રાજવી રે.
આજે પરધાન વિનાની સભા મારી સુની રે લાગે, સુના મારા રાજા દરબાર, પરધાન વિનાની સભા મારી સુની રે લાગે.
આજે મહારાજા બોલાવે, પ્રધાન આવી ગયા.
અરે હા પ્રધાનજી, બોલાવવાનું તો એટલું કારણ છે કે મારો પુત્ર પ્રતાપ અત્યારે ઉંમર લાયક થયો છે, તો ત્યાંથી તેનું શ્રીફળ આવતું નથી, તો તેની તપાસ કરો.
મહારાજા, ચિંતા કરવાની કાંઈ જરૂર નથી. સામેથી ગોરદેવ આવતા જ જણાય છે.
આજે પોકરણ ગઢથી ગોર દેવ આવ્યા રે. એ આવ્યા પિંગલગઢમાં તાર, આવ્યા પિંગલગઢમાં તાર, આજે પોકરણ ગઢથી ગોર દેવ આવ્યા રે.
પધારો પધારો ભૂદેવ, આપ કઈ બાજુથી આવો છો?
અરે મહારાજા, પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ, તેમની દીકરી સુગુણા, તેમનો શ્રીફળ અને ટકો લઈને આવું છું. જો આપની પાસે પુત્ર હોય તો બતાવો. જો પુત્ર ધ્યાનમાં આવે ને મહારાજા, તો શ્રીફળ ઝીલાવતો જાઓ, નકર આગળ રાજમાં જાઓ.
બહુ સારું. પ્રધાનજી, મારા પુત્ર પ્રતાપને બોલાવો.
જી મહારાજ. એ આજે પ્રધાન બોલાવે, પુત્ર આવજો રે, આવજો રાજને દરબાર. આજે પ્રધાન બોલાવે, પુત્ર આવજો.
આજે પરધાન બોલાવે પરતાપ આવજો રે. આજે પરધાન બોલાવે પરતાપ આવ્યા રે. રાજ દરબાર પરધાન બોલાવે પરતાપ આવ્યા રે.
અરે પિતાશ્રીના ચરણોમાં પ્રણામ. અત્યારે રાજ દરબાર બોલાવવાનું કારણ?
હા બેટા પ્રતાપ, કે પોકરણગઢના રાજા અજમલ તેમની દીકરી સગુણાનું શ્રીફળ આવ્યું છે, તો એ શ્રીફળ તારે સ્વીકારવાનું છે બેટા.
બહુ સારું.
આજે લીલુડા નાળિયેર પ્રતાપ તમને સોંપું,
આજે લીલુડા નાળિયેર પિતાજી અમને ગોતા,
એ પાળજો પિતાજીના બોલ, લીલુડા નાળિયેર પ્રતાપ તમને સોંપું.
પાળવા પિતાજીના બોલ, લીલુડા નાળિયેર પિતાજી અમને ગોતા.
હા ગોર મહારાજ, તો લગ્ન મુહૂર્ત પણ સાથોસાથ જોઈ આપો.
બહુ સારું.
હલ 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 હલ. તે ગોરદેવ પેલા રે જોગનના પાના ફેરવે રે, એ રાજા પેલા પાના રે કોરા નીકળ્યા રે,
રાજા પેલા પાનારે કોરા નીકળ્યા રે.
એ રાજા બીજા પાના રે ગોરદેવ ફેરવે રે, રાજા બીજે પાને રે પંચક બેસ્યો રે,
રાજા બીજા પાને રે પંથક બેસિયા રે.
ગોરદેવ ત્રીજા રે સુગંધના પાના ફેરવે રે, એ રાજા ત્રીજે પાને રે વીસી બેસ્યો રે,
રાજા ત્રીજા પાને રે વીછી બેસિયો રે.
એ ગોરદેવ ચોથા રે સુગંધના પાના ફેરવે રે, એ રાજા ચોથા પાને રે લગન આવ્યા રે,
રાજા ચોથા પાને રે લગ્ન આવ્યા રે.
એ આવ્યા સાતમ ને સોમવાર, આવ્યા સાતમ ને સોમવાર, રાજા ચોથા પાને રે લગન આવ્યા રે. અરે મહારાજ, લગ્ન મુહૂર્ત તો બહુ સારા આવ્યા છે, સાતમ ને સોમવાર.
બહુ સારું ગોર મહારાજ, તો સાથોસાથ કંકોત્રી પણ લખી આપો.
બહુ સારું. કેસર સાથી મારે લખવી કંકોતરી.
મોકલો મોકલો એજી તોરણ કારુડા ગામ ગણપતિ દાદાની નોતરવા.
અમારે ઘેરે પ્રતાપ સંગના લગ્ન વરધુમા વેલેરાયા ને.
આવજો આવજો એવા સાતમને સોમવાર પર સંગે વેલા આવો ને.
એ કંકો સાટીને મારે લખવી કંકોતરી.
મોકલો મોકલો એજી ચોટીલા રૂડા ધામ ચામુંડ માને નોતરવા.
અમારે ઘેરે પ્રતાપ સંગના લગ્ન વરધુમા વેલેરાયા ને.
આવજો આવજો સાતમને સોમવાર પર સંગે વેલા આવો ને.
એ કેસર સાટીને મેં લખી રે કંકોતરી.
સાટીને લખી રે કંકોતરી.
અરે મહારાજા, દેશ વિદેશ કંકોત્રી લખાઈ ગઈ છે, તો હું આપની પાસે વિદાય વિદાય માંગુ છું.
બહુ સારું પ્રધાનજી, ગોર મહારાજને સારામાં સારી દક્ષિણા આપી દો.
એ આજે પિંગલગઢથી ગોર દેવ ચાલિયા રે. એ સાલા રાજને દરબાર, સાલા રાજને દરબાર, આજે પિંગલગઢથી ગોર દેવ ચાલિયા રે.
અરે હા પ્રધાનજી, આપણે જાનની તૈયારી કરો અને ઓલા બાબરને જાનમાં આવવાનું આમંત્રણ આપતા હો.
બોલો પ્રધાન, હું રાડ્યું નાખો પણ હું કરવા તે આવી જાઓ, જાઓ, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
કે મારું નામ ગંગા રામ મને ઓળખે આખું ગામ. હું તો મુંબઈ નો હજામ મને ઓળખે આખું ગામ. તો મુંબઈ નો હજામ મને ઓળખે આખું ગામ. હે બાલ કરું દાઢી કરું કરું ટકારા, મારું નામ ગંગારામ મને ઓળખે આખું ગામ. હું તો મુંબઈ નો હજામ મને ઓળખે આખું ગામ. તો મુંબઈ નો હજામ મને ઓળખે આખું ગામ. હવે એ તો બધાને ખબર છે. હવે પ્રતાપભાઈ ની જાનમાં જવાનું છે ને બાબરાની રજા લેવાની છે. લાવો બાબરાને બોલાવી લઉં.
એક બસો ને એક રૂપિયો રામપુરો સાહેબ, બોલો રામા પીરની જય.
એવો બાબારો બોલાવે બાબરાણી આવજે રે, આવજે આપણી દુકાન બાબારો. એવો બાબારો બોલાવે બાબરાણી આવજે રે.
આપણી દુકાન. એવો બાબરો બોલાવે બાબરણ આવ્યા રે.
બોલો, હું હવાર હવારમાં બરાડા પાડો?
તો તમારું અહીંયા કામ શું હોય? બોલાવવાનું કારણ કાંઈક હોય તો જ બોલાય હોય.
પણ કાંઈક કામ હોય તો કહેવાનું હોય, હું કામ બોલાવ્યા કે એમ.
આ મળો દુકાન વાળવા.
એટલે હું તમને નોકરાણી છું?
તો તો અહીંયા બીજું કામ શું હોય તમારું?
એમની હું તમને કહું હાલો વાસ નાખો, રોટલી કરી નાખો, એમ ઘરે કહું
તે ઘણી વાર ના ઉટકી નાખતો
એ તો ક્યારેક પીવી પડે, તો કેવી પડે.
તો પછી કારક અમે કેવી એ કરવું પડે ને. તો
અત્યારે તેવો સાલ થઈ ગયો, પૂછો.
તો હવે મારે જવાનું છે પ્રતાપભાઈની જાનમાં, તો રજા લેવાની છે.
હા.